નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પરિવાર ન્યૂઝ. શું તમે નગરપાલિકાના શહેરી વિસ્તારમાં વ્યવસાય કરો છો? તો આ ખબર તમારા માટે મહત્વની છે. પાલિકાનો બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરી દેજો, નહીં તો કડક કાર્યવાહી કરવા પાલિકા તંત્રએ કામગીરી આરંભ કરી દીધી છે. દાહોદ નગરપાલિકાએ પોતાનું સૌ ભંડોળ મજબૂત કરવા માટે કમર કસી છે, જેના પરિણામ સ્વરૂપે શહેરી વિસ્તારમાં આવેલા મિલકતદારોને અવારનવાર નોટિસો ફટકારતા અને બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે ગલ્લા તલ્લા કરતા આખરે દાહોદ નગરપાલિકાએ કડક વલણ અપનાવી કાર્યવાહી હાથ ધરી છે. જેમાં એક દિવસ અગાઉ પડાવ વિસ્તારમાં આવેલી ચાર દુકાનોના ટેક્સની ભરપાઈ ન કરતા દુકાનોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ આ કામગીરી બીજા દિવસે પણ પાલિકા તંત્રએ ચાલુ રાખતા, જેમાં ગોદી રોડ વિસ્તાર ખાતે આવેલા નૂર સ્ક્વેર કે જે હાઈરાઇઝ બિલ્ડિંગમાં બીજા માળે 12 જેટલી દુકાનોને પાલિકા દ્વારા સીલ મારી દેતા ચકચાર મચી જવા પામી છે. પાલિકાના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આવનારા સમયમાં પાલિકા તંત્ર જે મિલકતદારોના એનઆરપીની ભરપાઈ ન કરેલી હશે તો તેમની પણ મિલકતો સીલ કરવા કામગીરી હાથ ધરશે તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે પાલિકા દ્વારા ઓચિંતી કામગીરી હાથ ધરતા કેટલાક મિલકતદારો દ્વારા બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે દોડધામ કરતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.